રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? જી હા, મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પાકની માલિકા આવી ગયા છીએ જે પાક સાહકો લઈ ગયો છે. તમને કહું, પૂછ્યો નથી થતો, હલ બલાવી નાખે ખેડૂત. તમને કહું, આપણે પૂછીએ ને કે હું કર્યું, તો કે કલોજી કરી છે, કલોજી. કાંઈ વાંધો નહીં, તો કલોજીના પાકની માલિપા આપણે બે ફ્લાવરિંગ સ્ટેજની દવાનું આપણે ડેમોન્સ્ટ્રેશન લેવરાવ્યું હતું, બરોબર છે. હવે એમાં જે ફ્લાવરિંગ ફૂલ વધારે આવે અને એ દવા કામ શું કરે, એડવાન્સમાં શું એ આપણને વધારે ઉત્પાદન આપી દે કે ભાઈ 15-20% ઉત્પાદન આપે એટલે શું કે ભાઈ એક છોડની માલિપા તમારે એક એક બબ્બે ફૂલડા ઉઘડવા માંડ્યા હોય ત્યારે તમે એ સ્ટેજ ઉપર બે વખત તમે એ ફ્લાવરિંગની દવાનો તમે સ્પ્રે કરી દો તો તમને એમાં તાત્કાલિક ધોરણે નવો ફાલ ફૂલ આવી જાય અને એવરેજ ઉત્પાદનમાં જે કુદરતી રીતે જે ફૂલ આવતા હોય એની માલિપા તમારે ઝડપી વિકાસ થઈ જાય 15થી 20% માટે, બરાબર. અને એટલું તમને એમાં સારું પરિણામ મળે. હવે આજે તમે જોઈ રહ્યા છો કલોજીનો પાક છે, બરોબર. અને અહીંયા એટલામાં આપણે ડેમોન્સ્ટ્રેશન આપેલો હતો કલોજીમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, બરોબર. અને આ કેરામાં અડધા સુધી આપેલો હતો. હવે નથી આપેલો નહીં બતાવો ખેડૂત મિત્રોને, જો અહીંયા આપેલો નથી, બરોબર છે. તો આ કઈ રીતનું છે, હજી આમાં એક એક બબ્બે ફૂલડા ઉઘડતા જાય છે, આમાં નથી આપેલો ડેમો, બરોબર. આ બધું ઉઘડવાનું છે અને અહીંયા આપણે આપી દીધો છે. લાગઠ તમને કહું અહીંયા ફૂલડા ઉઘડી ગયા છે. કહેવાનો મતલબ એ છે કે જો તમે ફાલની દવા ટાઈમે આપો અને એના ટાઈમે આપો અને બે વખત સ્પ્રે કરો તો તમને સારો ફાયદો મળે. કોઈ પણ પાકમાં ફાલની તમે દવા નાખો ત્યારે તમારા પાકની માલિપા એક છોડની ઉપર એક એક બબ્બે ત્રણ ત્રણ ફૂલડા ઉઘડી જવા જોઈએ, એટલે કે એની એક પરિપક્વતાની ઉંમર થઈ જાય કે હવે આ ફાલ આમાં બેહવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે તમે એમાં ફાલની દવા આપી શકો છો. હું તમને એવું નથી કીધું કે તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો જ વાપરો, તમ તારે તમે સેન્ટેલા કંપનીનું પુષ્પરાજ આવે છે એ પુષ્પરાજ પણ વાપરી શકો છો તમ તારે, એમાં કોઈ ઉપાધિ નથી. ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું બ્લુબેરી આવે છે, એ બ્લુબેરીનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને સહારાનું ફલમગ્રો જે આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ કલોજીના પાકની માલિપા આપણે આમાં આપ્યું હતું, બરોબર. અને સારામાં સારું પરિણામ ખેડૂત મિત્રોને મળ્યું છે. તો હું હજી કહું છું કે તમારા ગામમાં, તાલુકામાં કે જિલ્લામાં ગમે ત્યાંથી તમને મળતું હોય તો આ ત્રણ દવામાંથી ગમે એક દવા લઈ લેવાની. સહારા કંપનીનું ફલમગ્રો છે, ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન કંપનીનું જે બ્લુબેરી આવે છે અથવા સેન્ટેલા કંપનીનું જે તમને પુષ્પરાજ ઝુકેગાની સાલા એ આવે છે, એ પણ તમે લઈ શકો છો. અને ત્રણેય દવાનું માપ છે પંપે 20થી 25 ml લખી. પરંતુ ખાસ ખેડૂત મિત્રો બે છંટકાવ અવશ્ય કરવા જરૂરી છે. કોઈ પણ પાક હોય, ચાહે ચણા હોય, ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય, અજમો હોય, બરોબર, કે પછી કલોંજી જ હોય, બરાબર. તો તમે હરેક પાકની માલિપા તમને સારામાં સારા પરિણામો મળશે. આ ઠેઠ સુધી આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આ 2.5 મહિનાની કલોજી થઈ ગઈ છે. 2.5 મહિના છે ને ભાઈ, 2.5 મહિનાની કલોજી હાઈ ક્લાસ રીતે થઈ ગઈ છે, બરોબર? અને આમાં આપણે હજી એક જ સ્પ્રે માર્યો ને, એ આપણે આમાં હજી એક જ સ્પ્રે માર્યો છે ફાલની દવાનો, બીજો સ્પ્રે હજી બાકી છે. એટલે કે પહેલાં પાણી પાઈ જાય, પાણી બાણી પી જાય, હાલ એવું થાય, વળી પાછી દવા આમાં હવે લાગત બધાના ઓલામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હિતેશભાઈ, તમે ખાલી દુકાને જ બેઠા બેઠા વિડીયો બનાવો છો, વાડીમાં તો જાતા નથી. હવે અમે વાડીમાં આવી ખેડૂત ખુદ બોલવા તૈયાર નથી. એ કે ભાઈ અમને બોલતા આવડતું નથી, શું કરવાનું? અરે કાંઈ વાંધો નહીં, ભગવાને મારી હાઈટ નાની આપી છે, જીભડો મોટો જબર આપ્યો છે, તમને કહું હું તો બોલ્યા જ કરું. <laughs> એટલે કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ પાકમાં જો તમે વ્યવસ્થિત ચાકરી કરો તો તમને આમાં 100% સારું ઉત્પાદન મળે, મળે અને મળે જ તે. અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ફોલો કરી લો અને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.